મહાપુરુષો ઘણી બધી વાત કરી છે, પણ કલાકારો ઘણા બધા છે, એટલે બહુ સમય નહીં લઉં. એકાદ ભજન કરીને પછી વાણીને વિરામ આપીશ. એક સાખીમાં એવું કહે છે કે જોતા જોતા અમને મળ્યા મહાસાગરના મોતી. આ મોતીની ઉપમા છે ને એ શું છે? ઘણા બધા સંતોએ ભજનમાં મોતીની ઉપમા બહુ આપી છે. એક વાણી એવું કહે છે, વીજળીના ચમકારે મોતી પરોવી લ્યો પાનબાઈ. એક વાણી એવું કહે છે, હંસલા હાલો હવે મોતી નહીં મળે. એક વાણી એવું કહે છે, ગુરુગમથી ગોતો ગગનમાં ક્યાં છે ગુપત ગંગા, દેખ્યા હોય તો કઈ બતાવો મોતી કેસા રંગા. એક વાણી એવું કહે છે કે રતન સાગરમાં રતન નીપજે ને મહાસાગરમાં મોતી. એક વાણી એવું કહે છે કે હંસલા બેઠા માન સરોવર મોતી ચરે હવા હવા લાખના મોતી છે શું? આની માટે બાપુ માલપા ઉતરવાની જરૂર છે. નકરું માથા હલાવે કાંઈ વળે એવું નથી. રામ ભજન છે ને વિચાર માગે છે. ભજન એમનામ સમજાવાય નહીં, સમજે એવું છે જ નહીં. આ હમણાં ઘનશ્યામભાઈ રામાયણની વાત કરીને મને તો રામાયણમાંથી બહુ પ્રશ્નો ઊભા થાય. રામચંદ્ર પરમાત્મા કે હોનાના હરણિયાને મારવા ગયા હતા અને સીતાજીનું હરણ થયું. હવે અત્યારે હોનાનું હણિયું આવ્યું હોય તો આપણે માની, તમને કેમ લાગે? આપણે જ કહીએ ને કે હોનાના હણિયા જ નહીં હતા હોય તો આપણને ખબર પડે, રામને નહીં પડી હોય. પણ રામાયણ છે ને બાપુ, કંઈક ઊંડું ઉતરો ને તો જ આમાં રામાયણમાં સમજાય એવું છે. એ તમને મને એવી શાન કરે છે કે જે મોહની વાંહે દોડે ને બાપુ, એનું ઘરનું વાંહે પતન જ થાય. રામચંદ્ર પરમાત્મા એની વાંહે ન ગયા હોત તો સીતાજીનું હરણ ન થાય. રામાયણ છે જુદી છે, દુનિયા ચિતરી નાખી જુદી. સીતાજીને તમે એમ માનો છો કે રાવણ ઉપાડી શકે એમ? પણ અહીંયા જવાનું જ હતું, કારણ કે આ પ્રોગ્રામ છે ને આખો રામચંદ્ર પરમાત્માએ બનાવેલો જ હતો. આમાં કંઈ આપણે જે વિચારી છે ને એવું છે નહીં. રામાયણ છે ને જુદી બાબત છે. એટલે આપણે આખી દુનિયા ભગવાન કહે છે કૃષ્ણ પરમાત્મા ભીલે બાણથી વીંધી નાખ્યા. લ્યો શું કર્મ છે? કર્મની ગતિ હજી છે ને બાપુ, વાતો બધા કરે છે, ખબર કોઈ નથી. કર્મની હજી મને નથી, તમને ખબર હોય તો મારો રામ જાણે. આપણે રામ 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 કરી છે, સીતાજી રામને પરણે આખી જિંદગી મારો દી નો ગયો. લ્યો શું સમજવું? કર્મની ગતિ છે ને ન્યારી છે રામ. આ ભક્તિ કરે એવડે દુખી છે, લ્યો બૂસ મારે એ સુખી છે. એટલે તમારી મારી દ્રષ્ટિએ બાકી જે આમાં જે સુખ છે ને બાબુ, એમાં ક્યાંય નથી. હું તો આ બધાને આય આય તો ઠીક છે, પણ હું તો આ નાના નાના જ્યાં જ્યાં નાની વસ્તી છે ને અહીંયા બાપુ હજી મને આજે તે દુનિયાના છેડે ભલે મારું નામ છે, અત્યારે બધા મને સાંભળે છે, ખૂબ સાંભળે છે, મને પૈસા ધરીને આપે છે, પણ હું નાનાને ભૂલી ન શકું, કારણ કે તમે બધાએ જ મને રિયાઝ કરાવ્યો છે અને મને આ ટોચ સુધી પહોંચાડ્યો છે. એ હું કોઈ દી જિંદગીમાં ન ભૂલું. હમણાં જ અમે વડનગરમાં વગર સાઉન્ડે ભજન કર્યા.
આ સત્ય હકીકત કહું છું, વગર સાઉન્ડે વરસાદ આવ્યો ને બહાર વ્યવસ્થા હતી ને, ઘર નાનું હતું. હવે એના બાપા ઓફ થઈ ગયા હતા અને બાપુ કે મારે ભજનનો શોખ બહુ હતો અને આ આ ધૂળાનું સાઉન્ડ હતું, એ લાવ્યો હતો સાઉન્ડ, પણ એ વરસાદ આવ્યો એટલે બધું ઘરમાં ગોઠવાય એવું નહોતું. મેં કહ્યું સાઉન્ડની જરૂર નથી, મજા કરીને તારે ભજન જ કરાવવા છે ને. વગર સાઉન્ડે ભજન કર્યા. એ આ ધૂળાનો છોકરો પૂછવું હોય પૂછી જવું. ઘરમાં શેટી પડી હતી, અડધું ઘર તો શેટી જ રોક્યું હતું. મને કે શેટી પડી છે, આમાં ચા બેવી? મેં શેટીમાં તમે સડી જાય, તમે હેઠા બેહો. ખરેખર શેટીમાં બેન ભજન કર્યા. કિરણ બાપુ ખેરાડી વાળા હતા તબલામાં. કહેવાનો મારો મિનિંગ જે ભજન છે એ ભાવથી થાય છે, પૈસાથી નથી થતું. રામ પણ ભજનમાં આપણે બેહી છીએ, પણ આપણામાં ભજન નથી બેહતું. મોટી બીમારી છે આપણામાં. જો આ કથા એવું બધે ચારે બાજુ વંચાય છે, એ કથા ખોટી છે એવી મારી વાત નથી, પણ હું એક જ વાત તમને કરું કે રામાયણ રામકથા વંચાતી હોય તો રામકથામાં શું વાત તો એકની એક જ હોય ને. દશરથ રાજાના ચાર દીકરા, રામ વનમાં ગયા ને સીતાજીને રાવણ લઈ ગયો, રામ અહીંયા ગયા, રામે માર્યા ને સીતાજીને લઈને આવતો રહ્યો, રાવણને માર્યા. મૂળ વાત તો આવડી આજ બીજું કઈ તો શું આ એકને એક સાંભળીને શું કામ છે? અને આ એકને એક સાંભળવું પડે શું કામ? કથામાં આપણે બેઠા જ નથી. કથા સાંભળ્યા પછી બાપુ રામ ને ભરતનો પ્રસંગ આવે અને ભાઈ ભાઈનો વિખવાદ જો ન મટી જાય, વિચાર કરજો. એક કૌશલ્યામાં અને માં ભગવતી સીતાનો પ્રસંગ આવે અને હાઉ વહુના ઝઘડા નો મટે, કથાનો કોઈ મતલબ નથી. કથા એના માટે છે, ભાઈ ભાઈનો કંઈક મેળ કેવો હોય રામાયણ કે છે, કેવા ભાઈઓ હોય, કેવા બાપ હોય, કેવી દીકરી હોય, કેવી માં હોય, કેવી વહુ હોય, તમે જોવો તો ખરા કેટલી બાપુ સરળતા. રામચંદ્ર પરમાત્માને વનવાસ મળ્યો ને રામે કીધું જ નથી કે મને શું કામ વનવાસ આપો છો, શું મેં ગુનો કર્યો છે, વાત જ નથી કરી. બાપ કે એ કરવાનું જ હોય, એમાં પછી સવાલ જવાબ ન હોય. રામ રામચંદ્ર પરમાત્માએ લક્ષ્મણને કીધું, વનમાંથી આવ્યા પછી લક્ષ્મણને કીધું કે તારા ભાભીને તું મૂકી આવ, સીતાજીને મૂકી આવ. લક્ષ્મણ બોલ્યો જ નથી કે મારા ભાભીનો ગુનો શું છે. મોટા કે નાનાને કરવું પડે, એનું નામ જ રઘુકુળ કહેવાય. અત્યારે છોકરા બાબાને કે તમને ન ખબર પડે, એટલે નહોતી ખબર એટલે સો વીઘા રાખી હતી, તું દસ દસ વીઘાના ઉલાળિયા મીડ્યો કરવા. અરે મારા છોકરાને ગુલામી ન કરવી પડે બાપુ. શું તમે મેં એક મા બાપે આપણા માટે કોથળા કરી નાખ્યા, કોથળા શરીરના. અને ઈ મા બાપ જો રોટલા, હું તો બાપુ ગમે ત્યાં જાઉં ને મારી એક જ ભલામણ છે, હું તો ખરેખર આ બાપની માએ આવું આવા કાર્ય કરે ને દીકરાને સલામ કરું છું. વાહ જોશ, વાહ દોષ. આવા આવા તો બાપુ એ કંઈક સંસ્કારનો બાપુ માલપા ઉતર્યું હોય તો જ આ હુજે, નગર હુજતું નથી કોઈ. વધુ પડતા પૈસા વાળા કે એકચ્યુઅલી આવું કઈ હોય જ નહીં, મરી જશો. એકચ્યુઅલી ના દીકરાઓ ભજન છે ને બાપુ, જીવ છે શિવમાંથી જુદો પડેલો ટુકડો છે. જીવને શિવને એક કરવા માટે જરૂર ભજન નહીં પડે. બુદ્ધિથી, વિજ્ઞાનથી, પૈસાથી જીવને શિવ એક કોઈ દી ન થઈ શકે. કોઈને પાવર હોય તો ખોટી વાત.
પૈસા છે ને એ નકરા રોગ છે, એ હારા વાટ નથી કઈ. ભલે ઘર આખા ભર્યા ખાઈ નથી શકતા કઈ. આ ઝૂંપડામાં રહે છે ને બધું ખાય તો કઈ નથી થતું. ઓલે હમણાં ભલે કાજુ બદામ ભર્યા હોય, આઠ દે આઠ દે બીપી મુપાવતા હોય. ડોક્ટર એક જ વાત કરે, દાળ ભાત જેવા ખાધું કાંઈ મર્યો. લો શું કાજુ બદામ ભરી હોય તો શું કરવાનું? એ તો ત્રાજવું લઈને બેઠો છે મારા રામ. કીડીને કણ હાથીને મણ હજાર હાથ વાળો દે, તમે હું શું દેવાના હતા? પણ મારો કહેવાનો મિનિંગ એ છે કે તમને મને આ દુનિયા જેને બતાવી હોય, તમારા મા બાપ, મારા મા બાપથી હું છું. મા બાપના બાપુ કાળજા ઠારજો, જીવતા જાગતા ભગવાન આ એક જ છે બસ. બાકી બાપુ ક્યાંય જાવ ભરો હરો ભરો દુનિયા જોવા જેવી છે, બાકી મળે કાંઈ નહીં. રખડવું અહીંયા રખડો, મળે મા બાપના આશીર્વાદથી તે, બાકી કાંઈ મળે નહીં. લખવું આવા મકાન ફાડ્યા હતા આપણા ગઢ. તમે જુઓ તો વરસાદ થાય આખા ઘરના બકડીયા લઈને રખડતા હોય, દંદુડિયું થઈ ગયું એટલે હું વિચારે ઈમાં આપણને મોટા કર્યા છે. હવે આવડા આવડા ઘર બધે વાળ ને ત્રણ ત્રણ માળ, તોય મા બાપને કે આય નહીં આશ્રમમાં મૂકીએ. કોઈ દી જિંદગીમાં ગાડું ન હાલે પાટે. મારા રામ, એક નાના માણસો હોય ને જો થઈ શકે તો થોડો ઘણો સપોર્ટ કરો, મા બાપની સેવા કરો, વ્યસનથી થોડાક આઘાર્યો, જીવવાની મજા આવશે ભલા. મેં ખટારો આંક્યો ને વીસ વર્ષ બાવીસ વર્ષ, મેં મારો દેહ નથી અભડાયો. મારા રામ, કોઈ એમ કે દરબારે દારૂ પરમાટી ખાધી હતી, પાંચ લાખની શરત મારીને આવજો, હું તમને પુરવાર કરી દઈશ. બાપા જીવન એવું જીવાય. મારું કુળ કયું, મારું ખાનદાન કયું, મારા મા બાપ કોણ, આનો પાવર ન હોય તો મરી જવાય ભલા મારા. ખાવાની ને પીવાની બાપુ અત્યારે ક્યાં બાપુ ઘટે છે કે વાહન, મકાન, રૂપિયા, લોટા હવામાં ઉડે વગર દોડે, શું ઘટે છે? તો બધા રોવે જ છે જ્યાં જાવે. અમે મેં કઈ નહીં, મરો કઈ ન હોય તો. અરે દી ઉઠી ગયો ભલા મારા. એક ભાઈ જાય કે ધાબુ ભરવું, છૂટા ખૂટી રહ્યા. બીજા ભાઈ જાવ કે ડોબું વિયાણું, દોવા નથી દેતું. બીજા ભાઈ જાવ તો કે છોકરાને પોલીસ વાળા લઈ જાય, જામીન ચડતા નથી. બીજા ભાઈ જાવ કે છોકરાને વહુ વેવાય તેડી ગયા, મોકલતા નથી. આપણે તો ખરું, આપણે ક્યાં રોવું, આ બધા રોવે જ છે. તો દાસી જીવન રોવે, હે મારા નાથ, તે અમને આ મોકલ્યા ને તારી આભા ન થાય તો તો માણસનો અવતાર ફોગટ વ્યો જાય. બાપુ માણસનો અવતાર એટલા માટે જ મળ્યો છે કે હરિનું ભજન કરવા માટે. આમ આજ તમે કંઈક કરી શકો. આ આ જેટલું દેખાય છે ને આ બધું માણાએ જ બનાવ્યું છે. મકાન કયો કે ગાડીઓ કયો, બંગલા કયો, પ્લેન કયો, જે કયો, એ બધું બનાવ્યું માણાએ. અને માણસ છે ને બુદ્ધિથી બનાવે, અને બુદ્ધિ આપવા વાળો કોણ માથે કેવો હોય છે એન પર કોઈ નજર જ નથી કરતું. અરે જીવન મળ્યું છે મારા રામ, પ્રેમ કરી લ્યો બધાની, અરે ભાવથી, પ્રેમથી, આનંદથી મોજ કરી લ્યો. બધા બુદ્ધિશાળી ન હોય ને બધા રૂપાળા ન હોય ને બધા આવડત વાળા ન હોય, ઠેકડા મારવાની કોઈ જરૂર જ નથી ભલામણ.
હું તો એમ કહું, રાતે બે વાગે તમારા ઘરે આવો ને તમારી શરીરનું કૂતરું તમને જોઈને જો પૂંછડી ન પટપટાવે મરી જવાય ને, કૂતરું નથી ઓળખતું, શું દુનિયા ઓળખે ભલામણ? હે, જીવન એવું જીવાય. આપણું કૂતરું આપણને ઓળખતું હોય? રાતે આવો તો કૂતરું જાગી તો જાય, પગનો લહરકો થાય તો જાગી તો જાય. એ જાગીને એ આમ જો આ તો ઓલો લુખે છે, એને જ્યાં બટકો રોટલો નાખ્યો છે, એ પૂંછડી હલાવે. જાનવરને પ્રેમની જરૂર છે, જરૂર ઈ છે. પણ આપણે મેં કીધું એમ આપણે ભજનમાં જઈએ છીએ પણ ભજન આપણામાં નથી જતું, ઈ માથાકૂટ. એક બેન હતા ને બાજુના ગામમાં કથા બેઠી હતી, એના ઘરવાળાને કે કથા સાંભળવા જવું, કે જા ને, હા સુધી નિરાયત મારે ગયા બેન. હા જે આવ્યા, ઓલો આવ્યો ખેતરથી, ઓલો ઘરવાળો કે કથા સાંભળવા ગઈ હતી? કે હા. કે શું બાપુ વાંચતા હતા? કે માણા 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 માણા. એ કે પણ બાપુ હું વાંચતા હતી? તો કે કેટલું બધું રાંધેલું, કેટલા માણા ખાય ને મોટા મોટા તપેલા. ઓલો કે પણ હું તને પૂછું છું બાપુ હું વાંચતા હતા? એ કે કેટલા માંડવા, કેટલા માંડવા, નજર કરો અહીંયા. એ કે પણ બાપુ હું વાંચતા હતી? કે એટલા બધા માણા થોડું સંભળાય. બહાર બહાર જ રખડી માલપા જઈ જ નહીં. એમ આપણે બધા બહાર બહાર જ આંટા દઈએ છીએ. બાપુ માલપા ઉતરવાની જરૂર છે. બાકી ફોરમ હોય ફટકેલી એને સુલે ચડવું પડે, આવડ હોય અલબેલી એને કોઈ પૂછે નહીં કાગડા. બાપુ આ છે ને તમે હારા માર્ગે હશો એટલે દુનિયા તમારું લોહી પીવાની, પણ એની માલિકો પસાર થવાની વાત છે. એટલે એક દાસી જીવણ બાપુની રચના, દાસી જીવણ કહે છે, મારા નાથને કહેજો. અરે શું બાપુ સંતોની વેદના છે વાણીમાં, તમે જોવો તો આપણા રૂવાડા ખડા થઈ જાય. વાણીમાં છે ને દાસી જીવણની બાપુ વેદના છે, પીડા છે. અને પીડા વગર કોઈ વસ્તુ મળે નહીં, ભાવ વગર વસ્તુ ન મળે. નામના જોતી હોય ને બાપુ, મહેનત આપણે કરવી પડે. આ એક બુશર્ટ હોય ને બુશર્ટ, એને ઉજળો કરવો હોય ને તો પાણી જોવે, ધોકાવો જોવે, હાબુ જોવે, મહળવો જોવે, હુકવો જોવે, મેલો એની હાથે થાય. ખરાબ તો એમ નામ થઈ જવાય, સારું થવામાં મહેનત કરવી પડે. એક કરોડ રૂપિયાનો બંગલો હોય ને એમાં બેનો દીકરીઓ કચરા પોતા કરતા જોઈએ છે, કોઈ કચરો નાખતા જોઈ? એ ક્યાંથી આવે કચરો? આવે ક્યાંથી? હારામાં હારું મકાન હોય, આમ બારી બારણા પેક હોય તો કચરો મલપા આવે છે. ક્યાંથી આવે છે? ક્યાંથી આવે? એટલે મહાપુરુષો કહે છે આ કરોડ રૂપિયાનો બંગલો છે ને, આમાં ભજન રૂપી કચરા પોતા કરતા રહેજો, કચરો ગરી જશે, કોઈ બાપો નહીં કાઢે. એમ નામ નથી બાપુ મફતમાં મળતા, જેના મૂલ ચૂકવવા પડતા મહાપુરુષોએ ભોગવું છે. પરીક્ષા પાસ કરીને આ તમારી મારી સામે આપ્યું છે. એનો એક દાખલો આ ફરમાય છે, મૂળદાસ બાપુ અમરેલી લુહારનો દીકરો, હાંજનું ટાણું હતું ને વાયુનો કાંઠો અને માળા કરતો હતો. એમાં એક જુવાન દીકરી બાપુ કુવામાં પડવા આવ્યો. બાપુ જોઈ ગયા કે અત્યારે હાંજના ટાઈમે કોઈ આનપા આવે ને એના દીકરી હાલી આવે છે. એટલે બાપુ હામાં હાલ્યા અને કુવામાં ધોબકો મારવાની તૈયારી કરીને ત્યાં બાપુએ બાવડું પકડી લીધું. હા હા બેટા, શું કામ? એ કે બાપુ મને મરવા દો, મારે મરવા સિવાય ઉતાર નથી. પણ કે શું કામ? માણાનો અવતાર મળ્યો, શું કામ મળવું છે?
એ કે બાપુ મારા જીવનમાં એક ભૂલ થઈ ગઈ એટલે મારે મર્યા સિવાય છૂટકો નથી, કે આ મરીને પછી બીજી ભૂલ કરવી છે. એ કે પણ બાપુ તો શું કરું, મને હુજતું નથી. પણ એ કે તું બોલ તો કંઈક રસ્તો થાય ને. ત્યારે દીકરી કહે છે કે બાપુ મારા પેટમાં બાળક છે ને, બાળકના બાપનું નામ લઈ શકું એમ નથી. જો લઉં તો મને દુનિયા જીવવા દે, પણ હું લઈ શકું નથી એમ, એટલે મારે મર્યા સિવાય છૂટકો નથી. અને આ ભારતનો સંત બાપુ દ્રવી ગયો ભાઈ. આ એ કે બેટા તારા પેટમાં બાળક છે એના બાપનું નામ લે તો તને જીવવા દે. કે બાપુ હા તો જીવવા દે, પણ હું લઈ શકું એમ નથી. અને તેથી આ ભારતનો સંત એમ કહેતો હોય કે બેટા તો અને તારું બાળક જો બચી જતા હોય તો અમરેલીની બજારમાં જઈને કાલ કહી દેજે કે મારા પેટમાં બાળક છે એનો બાપ મૂળદાસ છે, કહી દેજે જાય. જો આ વાતો તો બાપુ છે ને આપણે પચાસ વખત સાંભળીને એટલે આપણને મગજમાં નથી બેહતી. આપણું આ કામ છે, આપણું પાપ હોય તોય આપણે નો બાપુ આનો ખુલાસો કરીએ કે આ કોકના પાપ માથે લેવા એટલે કેવડી મોટી વાત કહેવાય. એ કે પણ બાપુ તમને તમે આમાં જાણતા નથી ને અમરેલી તમને મારશે. કે અમરેલી બેટા ભલે મને મારે, પણ તું ને તારું બાળક જો બચી જતા હોય તો મારું નામ દઈ દીજે. અને હવારે ખબર પડી બાપુ, અને આની આ દુનિયા બાપુ હાથીની અંબાડીએથી ચારે ગધાડે બેહારે કોઈ ભરોહા નથી રામ. હું તો આ આ તો ઘરનો ડાયરો ભાઈ, કે હું ગમે આ પ્રોગ્રામમાં જાઉં ને એટલે હું અહીંયા કહું કે તમે અમને ક્યાં સુધી બોલાવવાના, આ ગઈએ કે ત્યાં સુધી, પછી કીધું કોઈ ફોન એ નથી કરવાનો. હવે દરબાર ક્યાં ગયો કે બીજાને કહો, એ ખબર છે એમ કોઈ નથી કહેવાનું. અને તે દી બાપુ આખી દુનિયા આમ મૂળદાસ બાપુ મૂળદાસ બાપુ કરતા હતા, આ ખબર પડી ને એ ગધેડું મગાવી માથે મુંડન કરાવીને જોડાનો હાર પહેરાવીને અમરેલીમાં બાપુ મૂળદાસનું ફુલેકું કાઢ્યું. એ ગધેડા ઉપર બેઠો બેઠો અખિલ બ્રહ્માંડના માલિકને મૂળદાસ કહે છે કે વાહ ઠાકર વાહ, તે મારી માથે આજ ભજાડી. પણ કે કાંઈ વાંધો નહીં, ઓલી દીકરીને એનું બાળક તો બચી ગયા ને, આવડા ભલે રાજી થાય. આને સંત કહેવાય. બધાએ બાપુ કંઠિયું તોડી નાખી અને આ વાત ઉડતી ઉડતી જામનગર દરબારને ઉડ પડી, જામનગર સ્ટેટ. એને બાપુ આ મૂળદાસ પાસે કંઠી બંધાવેલી, ગુરુ બનાવેલા. અને આ વાત બાપુ એમના કાને પડીને બાપુ એ કંઠી તોડી નાખી. ગાવા બાવાની કંઠીઓ બંધાય? સાંભળેલું હતું બાપુ, નજરે જોયેલું ખોટું પડે. તમે ઓજે મને હું હું આટલું મને બધા સાંભળે છે ને માને છે ને બાપુ, અમુક અમુક સંતો પાસે હું બેહું ને, મને સંતો સાધુ સંતોનો બાપુ સંગ મને થોડો ગમે આમ પહેલેથી. અમુક અમુક સંત મને એમ કે દરબાર તમે બોલો છો સારું, ગાઓ છો સારું, પણ એ ખોટું ન લાગે તો કહું કે નાના બાપુ કો કો તમારો જન્મ હજી આ દુનિયામાં નથી થયો, તમે વિચાર કરજો.
કેવડી મોટી વાત કહેવાય બાપુ. તમે બોલો છો હારું, ગાવ છો હારું, પણ કહેવાનો મારો મતલબ કે તમે હજી આ દુનિયામાં જન્મ નથી થયો, વેમમાં ન રહેતા એમ. કહેવાનો મતલબ કે અહમ ન કરે, ધ્યાન રાખજો, નકર આ ના દુનિયા તમને ફેંકી દેશે. સંતોનો શબ્દો છે ને બાપુ, એ તો વિચારતા આવડે ને વિચાર, નકર કઈ નું કઈ બાફે માણસ. અને ઈ બાપુ ઠેબી નદીના હામા કાંઠે બાપુને જાકારો આપ્યો, સામેની નદીના હામા કાંઠે છાપરું વાળીને રહે છે. પણ બાપુ આ પેટનો ખાડો પૂરવા તો જરૂર પડે, જગતની એક બટકો રોટલો જોવે. એને વિચાર થયો કે આ દુનિયા ના સાંભળે કે ઓલો ગમે એમ તો રાજા છે જામનગર દરબાર, એની પાસે જવું અને એને મારી વાતનો ખુલાસો કરો. અને અમરેલીથી જામનગર ગયા હો. દરબારગઢમાં જઈને કીધું કે મારે બાપુને મળવું છે. એટલે બા સાહેબે કીધું કે બાપુ તો ઘરે નથી. કે ક્યાં ગયા? એ કે અમારા ગામનું મોટું મંદિર છે ને, આ મંદિરે બધા મોટા મોટા મહાપુરુષો આવ્યા છે, સંતો આવ્યા છે, અહીંયા કંઠી બંધાવા ગયા. એ કંઠી બંધાવા ગયા ને બાપુ મૂળદાસ માથે આપ ફાટ્યો હો, કરે તારી ભલી થાય તારી, આને મારી કંઠી તોડી નાખી. પણ કે કાંઈ વાંધો નહીં, મારે એને મળ્યા સિવાય જવું નથી. એ દરબારગઢ થી મોટા મંદિરે જાય અને રસ્તામાં એક પ્રસંગ બન્યો. જો મારો નાથ ભેગું કરે, તમારી મારી તાકાત જ નથી કે મેં કર્યું મેં કર્યું, કાંઈ કરી જ નથી શકવાના. એ તો એ ભેળો હોય તે બધું થાય છે. રસ્તામાં પ્રસંગ બન્યો, એક મરેલી બિલાડી પડી હતી. એ મરેલી બિલાડીને ઝોળીમાં નાખી અને આખો ડાયરો બેઠો તો ત્યાં આવ્યા હો. એટલે ઓલા સંતો પૂછે છે, શું મૂળદાસ આવ્યો? કે બાપુ મારે કાંઈ કામ નહોતું, હું તો અહીંથી નીકળ્યો હતો, પણ મેં એવું સાંભળ્યું હતું કે અહીંયા બધા મોટા મોટા મહાપુરુષો આવ્યા છે. એટલે એક મરેલી બિલાડી પડી હતી, બચડા દૂધ વગરના ટળ વળે. મને એમ થયું કે આ બધા મોટા મોટા મહાપુરુષો આવ્યા છે, બિલાડી જો જીવતી થાય ને તો બચડા દૂધ ભેગા થાય. બધા આખો ડાયરો દાંત કાઢ. બાપુ ખરા ખરીના ખેલ આવે તે ખબર પડે. આ એટલું બધું હેલું નથી રામ. આ તો એરણ ઉપર ચડીને ઘરના ઘા ખાધા છે ને તું, એટલે આ દુનિયા ગાણા ગાય ને એમની પેઢીઓના અમારી અહીંયા કે કોથળા નથી આવતા. અમારા બાપ દાદાના તમે ગાવ છો લ્યો દહ મણ દાણા મોકલાવી, ના એવું નથી કર્યું છે એવું, એટલે ગાવું પડે છે. ઈ એમ કે છે કે મરેલા જીવતા ન થાય. કે બાપુ થાય જ તે ને, તો શું દુનિયા પાસે નકરી આરતી જ ઉતરાવી છે, પગે લગડાવા છે, બાપુ બાપુ જ કરાવવું છે. આખો ડાયરો દાંત કાઢે કે તમને અમરેલીએ જાકારો આપ્યો ને એટલે તમારું સહકી ગયું. કે ના સહક્યું નથી, બરોબર રેડી જ છે, કાંઈ સહક્યું નથી, આ જીવતી કરો. એ કે જીવતી નો થાય નો થાય કીધું ને બાપુ પ્રકોટીનો મરોડ બદલાણો હો મૂળદાસનો. એ કે તમારથી નો થાય લાવો કમંડળ મારી પાસે. એ હાથમાં કમંડળ લઈ પાણીની અંજળી ભરીને બાપુ એને કયું ભજન કર્યું હોય છે મારા રામ.
ઈશ્વરને આમ અરજ કરીને કહે છે કે હે દીનબંધુ દયાળુ, હે દયાળુ કૃપાળુ પરમેશ્વર, મેં તન મન ધનથી તારું ભજન કર્યું હોય, હાથે પાતાળમાં જો ડાઘ ન હોય, મેં કોકના દુઃખ જો મારી માથે લીધા હોય તો આ બિલાડીને બેઠી કરજે, અને જો બિલાડીને બેઠી ન કરીને મારા ખોળિયામાં જીવ રહેવા દઉં તો હું મૂળદાસ નહીં. અને એમ કહીને આંજળી સાટી બિલાડી હાલતી થઈ બાપુ, ડાયરાની દશા જેવી થઈ છે. અને એ જ વખતે બાપુ ચોથા આંસુએ સાધુ રડી પડ્યો. બાપુ મૂળદાસને કાટ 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 પગથિયા ઉતરે નીકળી ગયો. જામનગર દરબાર એમાં જ બેઠા હતા. અને એ વિચાર કરવા મનાણા કે આ બિલાડી જીવતી થઈ એટલે એને આ પાપ કર્યું ન હોય, મેં કંઠી તોડીને ભૂલ કરી નાખી. અને બાપુ જાતા હતા ને હળી કાઢીને બાપુ વાંહે દરબાર ધોડ્યા હોય કે એ બાપુ ઉભા રહ્યો, એ બાપુ ઉભા રહ્યો, મૂળદાસ ઉભા નથી રહેતા. દોડીને આગળ જઈને લાકડી પડી એમ પડીને પગ ઝાલ્યા હોય કે બાપુ મને માફ કરો, મને આવી ખબર નહોતી, મારી ભૂલ થઈ ગઈ. તેથી મૂળદાસ કહે છે કે અરે દરબાર, દરબાર હું તારી પાસે જ આવ્યો હતો, હું ઠેઠ અમરેલીથી તારી પાસે ધક્કો કર્યો તો મને એમ થયું કે આ જગત નો સમજે, તું તો પાંચ પચીસ ગામનો ધણી હતો, તને મારા ઉપર ભરોસો ન આવ્યો. હવે કોક હારો બાવો ગોતીને કંઠી બાંધી લે, સમય વિયોગી એમ તમારો ને મારો સમય છે, જો થાય તો એક ઘડી હાથી ઘડી હાથી મેં પુનિયાદ કાંઈક કરી લેજો, બાકી આમાં ક્યારે ચિઠ્ઠી ફાટી જાય કોઈ ભરોસો નથી રામ. ખરેખર બાપુ ભક્તિ છે ને કોઈની છે જ નહીં, જો કરતા આવડે તો. હનુમાનજી મહારાજ બાપુ એક એવું અદ્ભુત પાત્ર રામાયણનું છે ને, અને આજે મહાપુરુષો કહે છે જીવતું જાગતું બાપુ જો અદ્ભુત પાત્ર હોય ને તો આજે હનુમાનજી મહારાજની હાજરી છે એવું મહાપુરુષો કહે છે. હનુમાનજી મહારાજને બાપુ રામદેવજી બાપા, હનુમાનજી મહારાજ, અને હું તો જાહેરમાં બધે કહું છું કે એક મેલડીમાં આ ત્રણ દેવ એવા છે ને કે સવારે નાળિયેર માનો ને બપોરે ભડાકો થાય, હા એવા છે, પણ એની રેણીએ રહેવું પડે બાપા. બાકી તો અત્યારે આ શ્રાવણ મહિનો છે ને, અત્યારે ઇનપા નજર કરો એન પર હર હર ને હર જ થાય છે. પછી અગિયાર મહિના કોઈ જોતું જ નથી શંકર ચા પીડ્યા છે. એટલે દેખાવની ભક્તિ છે. એટલે કહું છું સીન સપાટાનો ધંધો નથી આ. ખરેખર તો બાપુ અંતરથી હોવું જોઈએ. તમારે શું કરવું છે એમ અંદરથી ઉગે. ચિત્તની શાંતિ, મનની પ્રશંસા, દિલની દાતારી, ગુમડાની રૂજ અને ટાટિયા તાવની ટાટ એટલું માલિકોરથી આવે. આ કોઈ નાની વાત નથી. જોકે લગભગ બધા મારા જાણીતા છે, પણ છતાંય હું મારો પરિચય આપું. હું તો એક ખટારાનો ડ્રાઈવર હતો. બાપુ ખટારાના ડ્રાઈવરને આ ભજન હુજે. તમે તમે ધોકા નહીં ફેરવ્યા, અહીંથી જાજા તો મેં ફેરવ્યા છે, તોય હું અહીં આવ્યો, હજી તમને નક્કી જ નથી થતું. ભજન છે ને બાપુ મહાપુરુષો એટલા માટે કહે છે કે ભજનના ભરોસે રેજે અંતે ઈનર હોપશે, અમર બીજક હાથ લાગ્યું એને કાળ કેમ લોભશે. ભજનના ભરોસાની વાત. કોઈ મહાપુરુષ તમને એમ કહે કે આ માર્ગે હાલો, એટલે માર્ગે હાલવાની વાત છે, બાકી એના ખીચામાં કાંઈ છે નહીં તમને આપી દે મુક્તિ મળી જાય. વિશ્વાસ હોય જો બાપુ, તમને ભરોસો હોય. ભક્તિ છે ને, ભક્તિ સુમનથી થાય. સુમન એટલે સુંદર મન હોય, તમારો ભાવ હોય, પ્રેમ હોય.
આ આપણે પ્રસાદી હમણાં અજુભાઈ થાળ ગાયો અને કે ભગવાનનો થાળ છે, આપણે ભગવાનને જમાડી. હવે આપણે લુગડાય નહોત પહેરે આવ્યા તે આવી આવ્યા તેથી આપણી પાસે શું હોય તો આપણે એને જમાડી. પણ એક તમારો ને મારો ભાવ હોય કે કે મારા નાથ, અમે ફૂલ નહીં તો ફૂલની પાંખડી તે આપેલું અમે તને ધરાવી છીએ. બાકી આપણી પાસે શું હસ્તી હતી કે આપણે ખવડાવી નહીં ખાય, એનો તો ભાવનો ભૂખ્યો છે રામ. મહાપુરુષો ઘણી બધી વાત કરી છે, પણ કલાકારો ઘણા બધા છે એટલે બહુ સમય નહીં લઉં. એકાદ ભજન કરીને પછી વાણીને વિરામ આપીશ. એક સાખીમાં એવું કહે છે કે જોતા જોતા અમને મળ્યા મહાસાગરના મોતી. આ મોતીની ઉપમા છે ને એ શું છે? ઘણા બધા સંતોએ ભજનમાં મોતીની ઉપમા બહુ આપી છે. એક વાણી એવું કહે છે, વીજળીના ચમકારે મોતી પરોવી લ્યો પાનબાઈ. એક વાણી એવું કહે છે, હંસલા હાલો હવે મોતી નહીં મળે. એક વાણી એવું કહે છે, ગુરુગમથી ગોતો ગગનમાં ક્યાં છે ગુપત ગંગા, દેખ્યા હોય તો કઈ બતાવો મોતી કેસા રંગા. એક વાણી એવું કહે છે કે રતન સાગરમાં રતન નીપજે ને મહાસાગરમાં મોતી. એક વાણી એવું કહે છે કે હંસલા બેઠા માન સરોવર મોતી ચરે હવા હવા લાખના મોતી છે શું? આની માટે બાપુ માલપા ઉતરવાની જરૂર છે. નકરું માથા હલાવે કાંઈ વળે એવું નથી રામ. ભજન છે ને વિચાર માગે છે. ભજન એમનામ સમજાવાય નહીં, સમજે એવું છે જ નહીં. આ હમણાં ઘનશ્યામભાઈ રામાયણની વાત કરીને મને તો રામાયણમાંથી બહુ પ્રશ્નો ઊભા થાય. રામચંદ્ર પરમાત્મા કે હોનાના હરણિયાને મારવા ગયા હતા અને સીતાજીનું હરણ થયું. હવે અત્યારે હોનાનું હણિયું આવ્યું હોય તો આપણે માનીએ? તમને કેમ લાગે? આપણે જ કહીએ ને કે હોનાના હણિયા જ નહીં હતા હોય તો આપણને ખબર પડે રામને નહીં પડી હોય. પણ રામાયણ છે ને બાપુ, કંઈક ઊંડું ઉતરો ને તો જ આમાં રામાયણમાં સમજાય એવું છે. એ તમને ને મને એવી શાન કરે છે કે જે મોહની વાંહે દોડે ને બાપુ, એનું ઘરનું વાંહે પતન જ થાય. રામચંદ્ર પરમાત્મા એની વાંહે ન ગયા હોત તો સીતાજીનું હરણ ન થાત.